કેમ છો દોસ્તો? રાઈટ આન્સરની આપણી યુટ્યુબ ચેનલ તમારા સૌના દ્વારા પસંદગી પામેલી ખૂબ જ મજાની અને ખૂબ જ સરસ ચેનલ, જેની અંદર નવોદયમાં તમે ખૂબ જ સારો પ્રતિસાદ આપેલો છે, એનો આપણો બીજો વિભાગ એટલે કે NMMS પરીક્ષા 2024ની જ્યારે આપણે તૈયારીઓ કરી રહ્યા છીએ, તો એનો સામાજિક વિજ્ઞાનનો બીજા પાઠનો આ બીજો વિડીયો ખૂબ જ અગત્યનો, ધ્યાન રાખવા જેવો મિત્રો, ખૂબ જ આઈએમપી પ્રશ્નો તમારા માટે ખૂબ જ મહેનત કરીને શોધેલા આ પ્રશ્નો છે. તો સૌ મિત્રો આ પ્રશ્નોની એક નોંધ બનાવજો અને તમે આ પ્રશ્નો વાંચીને મોઢે કરવાનો, અને આવા બીજા ઘણા બધા પ્રશ્નો આપણે આગળ મેળવીશું, ઘણી બધી ચર્ચા કરીશું. અને આ સિવાય આપણે જ્યારે વાત કરીએ છીએ ખાસ એક વસ્તુની કે ગાઈડ એપ્લિકેશન, તમને જણાવીએ છીએ વારે ઘડીએ કે આ એપ્લિકેશન ખૂબ જ અગત્યની છે, ફ્રી ઓફ કોસ્ટ છે, આનો કોઈ જ ચાર્જ નથી મિત્રો. અને ધોરણ 3થી 10નું સંપૂર્ણ મટીરિયલ, પાઠ્યપુસ્તકને લઈને લગતું, તમારી સ્વાધ્યાય પોથીને લઈને લગતું કોઈ પણ મટીરિયલ તમને આમાં ફ્રી ઓફ કોસ્ટમાં મળશે. એ સિવાય ઘણી બધી પરીક્ષાઓ, આપણી સ્પર્ધાત્મક પરીક્ષાઓ જે આપણી શાળા કક્ષાએ લેવાય છે, નવોદય પરીક્ષા, NMMS પરીક્ષા, આ બધી પરીક્ષાનું મટીરિયલ તમને અહીંયા ફ્રી ઓફ કોસ્ટ કોઈ પણ ચાર્જ વગર આ એપ્લિકેશનમાં તમને મળી રહેશે. તો તમારી મોબાઈલમાં મસ્ટ બી કમ્પલસરી આ એપ્લિકેશન હોવી જોઈએ. એપ્લિકેશન ક્યાં મળશે તો તમને ખબર જ છે. તો તમે જ્યાંથી પણ તમારી ગેમ ડાઉનલોડ કરો છો એ પ્લે સ્ટોરમાં જઈને કોઈ પણ ગેમની જગ્યાએ આપણે આજે ગાઈડ એપ લખીને આ એપ્લિકેશન ડાઉનલોડ કરવાની છે. તો વધુ સમય ના લેતા આજના વિડીયો તરફ જઈએ છીએ. આજના વિડીયોનો પહેલો પ્રશ્ન, પાણીપતનું પ્રથમ યુદ્ધ કઈ સાલમાં થયું હતું? ખૂબ જ મોસ્ટ આઈએમપી પ્રશ્ન. પાણીપતનું પ્રથમ અને દ્વિતીય યુદ્ધ, બે યુદ્ધ, એમાં પ્રથમ યુદ્ધની સાલ આપણે યાદ રાખવાની છે. આજના પ્રશ્નની વાત કરીએ તો પ્રથમ પ્રશ્નની આપણને ખબર હોવી જોઈએ કે પાણીપતનું પ્રથમ યુદ્ધ કોની કોની વચ્ચે થયેલું? તો બાબરના આક્રમણકારી સૈન્ય અને લોધી સામ્રાજ્યના વચ્ચે આ પાણીપતનું પ્રથમ યુદ્ધ થયેલ હતું. એની એક તારીખ હતી 21 એપ્રિલ. આમાં આપણને સાલ પૂછી છે, એ 1506, બી 1526, સી 1536 અને 1556. તો આનો સાચો જવાબ છે દોસ્તો બી 1526માં. તમે કમેન્ટ બોક્સમાં જવાબ લખતા હશો, અમને વિશ્વાસ છે. આગળનો પ્રશ્ન, વિજયનગર સામ્રાજ્યના સર્વશ્રેષ્ઠ શાસક કોણ હતા? વિજયનગરની અંદર જે પણ શાસકો થયા એમાં સર્વશ્રેષ્ઠ કહી શકાય એવા શાસકના ચાર ઓપ્શનમાંથી આપણે નામ લેવાના છે. બુક્કારાય, હરિહરરાય, રામરાય કે કૃષ્ણદેવરાય. તમને આમાંથી એબીસીડીમાંથી જે પણ સાચો જવાબ લાગે એ તમે કમેન્ટ બોક્સની અંદર અમને જવાબ કહી શકો છો, અથવા તમે કાગળ અને પેન તમારી પાસે રાખો, એમાં પણ તમે તમારો જવાબ નોંધો. અમે તમને દરેક પ્રશ્નના અંતે સાચો જવાબ જણાવતા જ હોઈએ છીએ, તો ત્યાંથી પણ તમે તમારો ટેલી કરી શકો છો. આ પ્રશ્નનો સાચો જવાબ છે ડી કૃષ્ણદેવરાય. ઓકે મિત્રો, ત્રીજા પ્રશ્ન તરફ ઝડપથી. એ સિવાય આપણે અહીંયા ઘણા બધા પ્રશ્ન અને જવાબોનું સોલ્યુશન લેતા હોઈએ છીએ. તમારા માટે અમારી ટીમ મોસ્ટ આઈએમપી પ્રશ્નો જ્યારે શોધતી હોય છે અને એના જવાબો તમને અમે જણાવતા હોય છે, તો સામે પક્ષે તમે પણ એટલી જ મહેનત કરો છો, એટલે અમારો ઉત્સાહ ઓર વધતો હોય છે. આપણે જઈએ ત્રીજા વિડીયો તરફ. વિજયનગર સામ્રાજ્યની સ્થાપના કોણે કરી હતી? વાત હતી સર્વશ્રેષ્ઠ રાજાની, અને હવે પ્રશ્નનો જવાબ છે કે સ્થાપના કોણે કરી હતી? સ્થાપના અહેમદ શાહ, હરિહર રાય અને બુક્કા રાય, કૃષ્ણદેવ રાય કે જફર ખાને? સાચો જવાબ આમાંથી ચારમાંથી એક છે, આપણને ખબર છે, ઈ છે નહીં, એબીસીડીમાંથી જ છે. સાચો જવાબ છે હરિહર રાય અને બુક્કા રાય. ખૂબ જ સરસ દોસ્તો, તમે ખૂબ સરસ જવાબ આપી રહ્યા છો. કમેન્ટ બોક્સમાં પણ અમને સારા સારા પ્રતિસાદો મળતા રહેતા હોય છે, જેથી અમારું પ્રોત્સાહન વધતું રહે છે. આ પાછો શેનો ફોટો આવી ગયો? તો આ હરિહર રાય અને બુક્કા રાયની અમે ગૂગલ ઇમેજ સર્ચ કરીને લીધેલો ફોટો છે, તો તમને ખ્યાલ આવે કે હરિહર રાય અને બુક્કા રાય કંઈક આવા એમનું પ્રતિબિંબ દેખાતું હતું, કંઈક આવી એમની પ્રતિકૃતિ હતી. આગળનો પ્રશ્ન, ચોથો પ્રશ્ન, કાગળનો ડૂચો વળીને ગતું રહ્યું. દિલ્હી સલ્તનતના શાસનના કેન્દ્રમાં કોણ હતું? જેમ અત્યારે ગામમાં સરપંચ, તાલુકા લેવલે, જિલ્લા લેવલે, રાષ્ટ્ર લેવલે, તે વખતે દિલ્હી સલ્તનતના શાસનના કેન્દ્રમાં કોણ હતું? સેનાપતિ હતા, ઇક્તેદાર હતા, સુલતાન હતા કે વજીર હતા? ચારમાંથી એક જવાબ સાચો છે. તમે કમેન્ટ બોક્સમાં તમને જે પણ સાચો જવાબ લાગે એ લખી શકો છો. ખોટું પડવાની કોઈ ચિંતા નહીં, આપણે ખોટામાંથી સાચું કરવા બેઠા છીએ. તમારે જે પણ તમને આવડતું નહીં હોય એને આપણે મહેનત કરીને તમને શીખવાનો પ્રયત્ન કરીને તમારા ખોટા જવાબને સાચા જવાબ તરફ લઈ જવા માટેની આપણી ટીમ સતત મહેનત કરતી હોય છે. તો એનો સાચો જવાબ શું છે એ તો કહો સાહેબ, તો કહી દઈએ ભાઈ, સી સુલતાન. ચોથા નંબરનો પ્રશ્ન ગયો ભાઈ, ધૂમ. પાંચમા નંબરનો પ્રશ્ન, સુલતાનનો પ્રધાનમંત્રી કયા નામે ઓળખાતો હતો? એ વખતે જે સુલતાન હોય, સુલતાનના હાથની જે પ્રધાનમંત્રી હોય એના પ્રધાન સેવક, તો જે પ્રધાનમંત્રી હતા એ વખતે કયા નામે ઓળખાતા હતા? આપણે અત્યારે પ્રધાનમંત્રી કહીએ છીએ, પીએમ કહેવાય અત્યારે. એ વખતે પ્રધાનમંત્રીને કયા નામે ઓળખતા હતા? એ ખલીફા, બી વજીર, સી ઉમરાવ કે ડી દિવાન? બોલો, ચારમાંથી કયો જવાબ? મને તો ખબર છે, તમને ખબર છે? ખબર હોય તો લખો કમેન્ટ બોક્સમાં, અથવા તમારી પાટી પેન જે કાગળ રાખ્યું છે એમાં લખો. કમેન્ટ બોક્સમાં લખશો તમને ખબર પડશે કે તમે સાચો જવાબ શું લખ્યો, ખોટો જવાબ શું લખ્યો. પાટી પેનમાં મેં જોવા આવવાનું નથી, બરાબર? તો સાચો જવાબ છે એ પહેલા ના કહું ભાઈ, એ પહેલા તમારે વિડીયો લાઈક કરવાનો, પછી આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરવાની, અને આપણા તમામ જે આવા વિડીયો તમને મળતા રહેશે, તમારે ખૂબ જ જરૂરી છે. તો સૌથી પ્રથમ જે આપણો વિડીયો સબસ્ક્રાઈબ, આ ચેનલને સબસ્ક્રાઈબ કરશે એને આપણો વિડીયો પહેલો દેખાશે, અને ચેનલને લાઈક કરશો તો અમને પ્રોત્સાહન મળશે. તમારા માટે આગળ શું નવું લઈને આવું એની અમને નવી નવી આઈડિયાઝ મળશે, નવા નવા વિચારો આવશે અને તમારા માટે કંઈક નવું નવું અમે લઈને આવતા રહીશું. હવે આનો જવાબ કેવો પડશે ને ભાઈ, તો કહી દઈએ બી વજીર. છઠ્ઠો પ્રશ્ન, કુતુબ મિનાર વિશે છે ભાઈ. કુતુબ મિનારનું અપૂર્ણ રહેલું બાંધકામ, એટલે કે પૂરું નતું થયું, તો આ બાંધકામ કોણે પૂરું કરાવ્યું? ઉત્સિકને, અલાઉદ્દીન ખલજીએ, ઇલ્તુત્મિશે કે હુસૈન શાહે? આ ચાર ઓપ્શન છે, ચારમાંથી એક જવાબ સાચો છે. તો પહેલો તો તમને કહી દઉં કે કુતુબ મિનાર કેમ પ્રખ્યાત છે. તો કુતુબ મિનાર ઈંટોથી બનેલો વિશ્વનો સૌથી ઊંચો મિનારો છે. મિનારા હોય પણ ઈંટોથી બનેલો સૌથી ઊંચો મિનારો આપણો કુતુબ મિનાર છે. અને આ જ કામ પૂરું કરાવ્યું હતું ડી હુસૈન શાહે. સાતમો પ્રશ્ન, ઢેંટણ, અલાઉદ્દીન ખલજીએ કયો દરવાજો બંધાવ્યો હતો? અલાઉદ્દીન ખલજીએ જે બાંધકામ કરાવ્યા એમાં એમને એક દરવાજો બંધાવ્યો હતો. એ દરવાજાનું નામ બુલંદ દરવાજો, ચિસ્તી દરવાજો, સિકરી દરવાજો કે અલાઈ દરવાજો? ચારમાંથી એક જવાબ સાચો છે અને આ દરવાજો નવી દિલ્હીમાં આવેલો છે ભાઈઓ. તો બોલો સાચો જવાબ. લોક કિયા જાય, કિસકો લોક કિયા જાય? બુલંદ કો, ચિસ્તી કો, સિકરી કો કે અલાઈ કો? યસ, તમે જે વિચાર્યું એ જ, અલાઈકો. એટલે કે અલાઈ નામનો દરવાજો હતો એ અલાઉદ્દીન ખિલજીએ બંધાવ્યો હતો. આગળનો પ્રશ્ન, ઢેંટણ, ગુરુના નામ પરથી વિદ્યાનગરને રાજ્યની રાજધાની તરીકે સ્થાપિત કરનાર રાજવીઓ કયા વંશના હતા? પોતાના ગુરુના નામથી વિદ્યાનગરની જે રાજ્યની રાજધાની હતી એને સ્થાપિત કરનાર રાજવીઓ હતા એ કયા વંશના હતા? અરવિંદુ વંશ, સાલુ વંશ, સંગમ વંશ કે તુલુ વંશ? ચાર ઓપ્શન હે ભાઈ, ચાર ઓપ્શન દિયા હે હમકો, એક જવાબ સહી હે, તો કયા જવાબ સહી હે બતાવો? યસ, સંગમ વંશ. આ જવાબ યાદ રાખજો મિત્રો. આપણે જે બધા પ્રશ્નોની ચર્ચા કરીએ છીએ ને એ પરીક્ષામાં પૂછાવા લાયક પ્રશ્નો છે અને પછી તમને થશે હા સાહેબ આ તો સારું રહી ગયું આપણે કરવાનું તૈયાર, એવું ના થવું જોઈએ. આપ તમને દરેક પાઠના મોસ્ટ આઈએમપી 15 15 10 15 જે પ્રશ્નો નીકળતા હશે એની આપણે ચર્ચા કરીશું. હા, અલાઉદ્દીન ખલજીના સમયમાં કયા પ્રસિદ્ધ કવિ થઈ ગયા? A Rahman, B Kabir, C Amir Khusro કે ડી રહીમ? ચારમાંથી એક જવાબ છે અને એ જે જવાબ છે એ આપણા પ્રથમ ઉર્દુ કવિ તરીકે પણ એમને સ્થાન મળેલું છે. તો સાચો જવાબ છે સી અમીર ખુસરો. દસમો જવાબ સવાલ, હરિહર રાય અને બુક્કા રાયે ગુરુસ્વામી વિદ્યારણ્યના નામથી કયું નગર વસાવ્યું હતું? જો જવાબ આવે તો ફટાફટ. અહીંયા તમારા માટે પ્રશ્નો, તમે આવી રીતે મોબાઈલ લઈને બેસી ગયા છો જોવા માટે. આ બાળકો જો કેવા ભણી રહ્યા છે, આપણી ટીમ પણ આવી રીતે પ્રશ્નોની તૈયારી કરે છે અને તમારા માટે પ્રશ્નોના જવાબો તૈયાર કરે છે અને તમે પણ આવી તૈયારી સાથે પરીક્ષા આપવા જશો એવો વિશ્વાસ છે, કારણ કે આપણે પાસ થઈને NMMSનો જંગ જીતવાનો છે અને આ જંગ જીતવા માટે આપણે ફૂલ તૈયારી કરવાની છે. તો આ જે નગર, કયું નગર વસાવ્યું હતું? ધારાનગર, વિદ્યાનગર, રામનગર કે સોમનગર? સાચો જવાબ તમે લખી નાખ્યો તો બસ એ જ આપણે આપી દીધો, વિદ્યાનગર. કયું નગર? વિદ્યાનગર. આગળનો પ્રશ્ન ઉડી ગયો.
દખણમાં બહમની રાજ્યની સ્થાપના કોણે કરી હતી? જફરખાને, અહેમદ શાહે, મોહમ્મદ શાહે કે કાસિમ બરીદે? તો આનો સાચો જવાબ કોણ આપશે? જે આપે ફટાફટ આંગળી ઊંચી કરીને જવાબ લખી દો નીચે કમેન્ટમાં. યસ, સાચો જવાબ છે એ જફર ખાન. હવે આપણો 12મો પ્રશ્ન, મોસ્ટ આઈએમપી પ્રશ્નોનો 12મો. દિલ્હી સલ્તનતનો અંતિમ શાસક કોણ હતો? દિલ્હી સલ્તનત અહીંયાથી આપણી એની અંદર જે અંતિમ શાસક રાજા હતો એ સિકંદર લોધી, ખિઝર ખાન, બહલોલ લોધી કે ઇબ્રાહિમ લોધી? આમાંથી એક જવાબ સાચો છે. મારો જવાબ છે સાચો જવાબ ઇબ્રાહિમ લોધી. યસ. હવે આપણે 13મો પ્રશ્ન. આ બધા પ્રશ્નો નોંધ કરતા રહેજો ભાઈ, હું બોલ બોલ કરું અને તમે પછી ખાલી જોયા કરો એ ના ચાલે ભાઈ. કયા સુલતાને સૈન્યના ઘોડાઓ અને સૈનિકોની વિશિષ્ટ ઓળખ માટે દાગ અને ચહેરા પદ્ધતિની શરૂઆત કરી હતી? કયા સુલતાને સૈન્યના ઘોડાઓ અને સૈનિકોની વિશિષ્ટ ઓળખ માટે દાગ અને ચહેરા આ બે પદ્ધતિની ઓળખ કરી હતી, શરૂઆત કરી હતી? ભાઈ બોલો તો. હા, તમે જો સવાલ જવાબ નોટ ના કરો તો કમેન્ટ બોક્સમાં જવાબ લખશો તો પણ તમને ખબર પડશે કે હા ભાઈ, આ જવાબ મેં આમાં લખ્યો તો પરીક્ષામાં પૂછાય એટલે તરત આપણને યાદ આવે કે ભાઈ આનો જવાબ તો મેં એ અલાઉદ્દીન લખેલો તો એ જ સાચો છે. યસ. આગળનો પ્રશ્ન, 14મો પ્રશ્ન. સલ્તનત કાળમાં પ્રાંતીય શાસનમાં જિલ્લા અને તાલુકાને અનુક્રમે શું કહેવામાં આવતું? શીખ અને પરગણા, પરગણા અને એકતા, શીખ અને એકતા કે મંડળ અને મહાલ? 14મો પ્રશ્ન આપણે આવી ગયા છે ઢંટણાન ઢંટણાન કરતા, અને આનો સાચો જવાબ પણ તમે ફટાક દેતો કાપી દેવાનો છે. અને સાચો જવાબ છે શીખ અને પરગણા. બરાબર? જો આપણો એરો બી આવી ગયો જવાબ તરફ, એ તૈયાર જ હોય છે. જ્યારે ફટાક દઈને સાહેબ બોલે પહેલા હું જતી રહું, એને બહુ ઉતાવળ હોય છે આવવાની મારા કરતા બોલ્યા પહેલા. 15મો પ્રશ્ન, ખૂબ આઈએમપી પ્રશ્ન, પરીક્ષામાં પૂછાયેલો અને ખાસ નોંધ કરવા જેવો. સલ્તનત કાળ વંશને શાસનકાળ મુજબ ક્રમમાં ગોઠવો. હવે ક્રમમાં ગોઠવવાનો પ્રશ્ન આવે ત્યારે એ ગુલામ વંશ, તુગલક વંશ, સૈયદ વંશ, ખલજી વંશ કે લોધી વંશ? બી એ અને સી બંને, સી ગુલામ વંશ, ખલજી વંશ, તુગલક વંશ, સૈયદ વંશ કે લોધી વંશ, અને ડી એક પણ નહીં. હવે આમાંથી બી નીકળી જશે કારણ કે એ અને સી કે છે, બરાબર? તો એ બંને તો અલગ અલગ છે. આમાં ગુલામ વંશ, અહીંયા બીજો ક્રમ બદલાઈ જાય છે, તો બંને સાચા જવાબ તો હોય નહીં, જવાબ તો કોઈ એક જ સાચો છે. તો કયો સાચો જવાબ છે? તો એ સાચો જવાબ છે સી, ગુલામ વંશ, ખલજી વંશ, તુગલક વંશ, સૈયદ વંશ અને લોધી વંશ. આ સલ્તનત કાળમાં આ પ્રમાણે પહેલા ગુલામ વંશ, પછી ખલજી વંશ, પછી તુગલક વંશ, પછી સૈયદ વંશ અને પછી લોધી વંશ, આ પ્રમાણે ક્રમમાં શાસનકાળના વંશજો થઈ ગયા. આપણે અહીંયા 15 પ્રશ્નોની જ્યારે ચર્ચા કરી.
ત્યારે ખૂબ જ આઈએમપી પ્રશ્નો હતા દોસ્તો. અને હવે તમે અમારું પ્રેરક બળ છો, તમે અમને પ્રોત્સાહન પૂરું પાડો છો, તમે કમેન્ટમાં અમારો વિડીયો જુઓ છો, કમેન્ટ કરો છો, લાઇક કરો છો, તો આનાથી અમને નવા વિડીયો કઈ રીતે બનાવવા એનું પ્રોત્સાહન મળતું હોય છે અને એની અમે તૈયારી કરતા હોઈએ છીએ. તો આજનો આ વિડીયો જ્યારે આપણે પૂરો થાય છે અને આ 15 પ્રશ્નો તમે ચર્ચા મગજમાં ઉતારી લીધા હશે, ના ઉતાર્યા હોય તો જ્યાં પણ એવું લાગે ત્યાં ફરી ફરી તમારે જો, કારણ કે મારું વિમાન આવી ગયું ભાઈ, જો અમારી ફ્લાઇટ, હવે આપણે નવા વિડીયોમાં નવા પ્રદેશમાં મળીશું. આપણે તો ભાઈ ઉપડ્યા અમારું વિમાન લઈને. ટેન ટેન, ટાટા બાય બાય ભાઈઓ.